દીકરી એટલે ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. એક લીલા પાનની અપેક્ષા હોય, પરંતુ આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. એટલે જ તો દીકરી જન્મે ત્યારે લક્ષ્મીજી પધાર્યા એવું કહેવાય છે. આજે વાત કરવી છે એક એવી દીકરીની જે બાળપણથી જ દેશ પ્રત્યે વિચારી એક સાચા પત્રકાર બનવાનું વિચારી રહી છે. આ છે દેસાઈ ધ્યાના, જેની ઉંમર ખૂબ નાની છે પણ વિચારો બહુ મોટા છે. પિતાની લાડલી અને માતાની આજ્ઞાકારી દીકરી શું કહેવા માંગે છે, આવો જોઈએ.
મારું નામ દેસાઈ ધ્યાના છે. હું વિરાટનગરમાં રહું છું અને હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. હું એક જર્નલિસ્ટ બનવા માંગુ છું. હું જર્નલિસ્ટ બનીને જે રિયાલિટી છે એ હું તમારે મીડિયા સામે લાવીશ. હું રિયાલિટી, જેમ મારું એવો ટેલેન્ટ છે કે હું લોકોને ઓળખી શકું છું, તે લોકોના થોટ્સ, જે લોકો કઈ વસ્તુમાંથી સફર કરી રહ્યા છે, હું એ લોકોને સમજીને એ લોકોનું સોલ્વ, એ બધી પ્રોબ્લેમ્સને સોલ્વ કરીશ. અને હું જે પણ રિયાલિટી છે કે ગોબા પડી ગયા છે, પછી ભૂવા પડી ગયા છે, એ બધાની રિયાલિટી સામે લાવું. એવું નહીં કે આ વસ્તુ ખોટી થઈ રહી છે તો એને હું સાચી બતાવું. જે વસ્તુ ખોટી થાય એ બધી રિયાલિટી સામે લાવીને હું એ વસ્તુ સાચી કરું. એક સાચ એક સાચા નાગરિક થવાની ફરજ નિભાવીશ અને હું બધાની સમાજ સેવા કરીશ. જે લોકો જે પણ પ્રોબ્લેમથી સફર કરી રહ્યા હોય, બધી પ્રોબ્લેમ્સને સોલ્વ કરીશ.
આપણી પાસે ધ્યાનાના મમ્મી છે નીલમબેન દેસાઈ. આપણે તેમની પાસે પણ જાણીશું શું કહેવા છે. આપની દીકરીમાં જે સ્કિલ રહેલી છે, જે ટેલેન્ટ રહેલું છે, આપને કેવું લાગે છે, આપને કેવો અનુભવ?
મારી દીકરી નાનપણથી એટલી બધી એક્ટિવ અને એટલી બધી મહત્વાકાંક્ષી ને એટલી બધી સ્કિલ ધરાવતી હતી કે મારી દીકરી માટે હું કંઈ પણ કરવા માટે તૈયાર હતી. જ્યારે મેં મારી દીકરીનું એજ્યુકેશનમાં ધ્યાન આપ્યું, એટલું જ બીજી સ્કિલમાં, સ્વિમિંગ છે, ડ્રામા છે, કોઈ પણ બીજી એક્ટિવિટીઝમાં મેં એટલું બધું ધ્યાન આપેલું છે કે મારી દીકરી આગળ જતાં ભવિષ્યમાં, અત્યારે તો એનું નાનપણ છે, પણ ભવિષ્યમાં જતાં એને કોઈ પણ તકલીફ ના થાય એવી મારી માતા તરીકેની પ્રાર્થના છે. મારી દીકરી આગળ જતાં ખૂબ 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 આગળ વધે એવી મારી પ્રાર્થના.
અ, પરિવારના સભ્યો છે, તેમાં તેમના ફોઈ છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું. આપની દીકરીમાં જે આ સ્કિલ છે, આપ શું માનો છો, આપને કેવું લાગી રહ્યું છે?
આ જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે કે આટલી નાની ઉંમરમાં કે આટલું પ્રગતિશીલ એની એક્ટિવિટી.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.